Vadodara માં લારી ધારકોનો જુગાડ, ડિમોલેશનથી બચવા સાહેબને બનાવ્યા રક્ષક. સાહેબ એટલે આપણા પ્રધાનમંત્રી મોદી. Vadodara માં રોડ ઉપર ખાણીપીણીની લારીઓ રાખી હજારો લોકો પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ દબાણોના નામે અવારનવાર મહાનગરપાલિકા લારીઓ ઉઠાવી જાય છે અને ગરીબોના ધંધા પર લાત મારે છે. તેવામાં Vadodara ના ગેંડા સર્કલ પર ઊભા રહેતા લારી ધારકોએ વારંવાર થતી હેરાનગતિથી બચવા માટે જુગાડ શોધ્યો છે અને આ જુગાડ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ફોટો. લારી ધારકોએ તંત્રના ત્રાસથી બચવા માટે શ્રીફળ વધેરીને પોતાની લારીઓ ઉપર પ્રધાનમંત્રી મોદીના બેનરવાળા ફોટો લગાવ્યા છે, જેથી કરીને તેમના ધંધા પર કોઈ સંકટ ન આવે.
આ લારી ધારકોને 3 મહિનાથી સતત દબાણ શાખાની ટીમ સાથે સાથે જે આસિસ્ટન્ટ કમિશનર સાહેબ તુવેર સાહેબ દ્વારા આ લોકોને અવારનવાર હેરાનગતિ કરવામાં આવી રહી હતી. ત્યારે આજ રોજ જ્યારે ખાસ કરીને અમે લોકોએ માનનીય વડાપ્રધાન સાહેબની જે ગેરંટી છે, સાથે માનનીય વડાપ્રધાન સાહેબ સ્વનિધિ યોજના હેઠળ લોન આપીને લારી ધારકોને પગભર કરી રહ્યા છે, ત્યારે Vadodara શહેરની અંદર કંઈક ને કંઈક આ 9 લારી ધારકો સાથે અન્યાય થતો હોય તેમ લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને આજે અમે લોકોએ માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લગાવી અને લારીઓની શરૂઆત કરી છે.
Vadodara મહાનગરપાલિકાના નિયમ પ્રમાણે કોઈપણ સર્કલ અથવા ચાર રસ્તા પાસે લારી ગલ્લાવાળા કે પાથરણાવાળા ઊભા ન રહી શકે. તેવામાં ગેંડા સર્કલ પર 20 વર્ષથી ઊભા રહીને ધંધો કરતા લોકોને મનપા દ્વારા અવારનવાર પરેશાન કરવામાં આવતા હતા, જેથી લોકોએ હવે સર્કલથી 500 મીટર દૂર પોતાનો ધંધો શરૂ કર્યો છે અને હવે વિઘ્ન ન આવે તે માટે મોદી સાહેબને પોતાના હીરો બનાવ્યા છે.
स्वनिधि योजना में लोन मिली हुई है और हमें हमारे धंधा करने दिया जाए। हमने एक ही है कि हमारे सब महानगर पालिका से यही मांग है कि हमको धंधा करने का परमिशन दिया जाए। बार बार लारी ले जाते थे, दंड लेके छुड़ा के लेके आते थे, फिर ले जाते थे, इस तरह से परेशानी कर रहे थे।
પોસ્ટર એના માટે લગાવ્યું છે કે હવે કોઈ નેતા ઉપર વિશ્વાસ નથી, કોઈ અધિકારી પર વિશ્વાસ નથી. જ્યારે વિશ્વમાં અમારો ડંકો વાગી રહ્યો છે મોદી સાહેબના હિસાબે, જ્યાં જઈએ ત્યાં અમારા મોદી સાહેબની વાહવાહ થઈ રહી છે. હવે અમારે કોનો સહારો લેવાનો? મોદી સાહેબનો સહારો છે, બીજો કોઈ સહારો નથી. અત્યારે ભગવાનને હવે ભરોસો રાખીએ કે એમની ઉપર બે જ વસ્તુ છે.
લારી ધારકોનો આ જુગાડ તો હટકે છે અને તેમને આશા પણ છે કે હવે અધિકારીઓ તેમના ધંધા પર લાત નહીં મારે. તેવામાં જોવાનું એ રહેશે કે આ જુગાડ કેટલો વરદાનરૂપ સાબિત થાય છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.